જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, વડોદરામાં, ગુજરાતમાં ચૂંટણીઓ આવી રહી છે, મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. હવે જ્યારે આ ચૂંટણી આવી રહી છે ને ત્યારે મજાની વાત એવી છે કે બધા બહુ નેતાઓ બહાર આવી ગયા છે. હવે આ નેતાઓ કોણ છે ને એ સમજવાની વાત કરે છે. એઝ સચ જો તમે વડોદરાનો ઇતિહાસ જુઓ તો કોંગ્રેસ અને ભાજપ આ બે જ જણ વધારે તક્યા છે અને એમણે રાજનીતિ આ બેના વચ્ચે જ એ કરેલી છે. હવે આ બીજા નેતાઓ કોણ છે? પ્રેક્ટિકલી ને વડોદરામાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી કે કોઈ પણ શહેરમાં, હું તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એટલે કહું છું કે વડોદરામાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કારણે છોકરાઓમાં નહીં ઇલેક્શન લડવું, નેતાગીરી કરવી એ થોડુંક અંદરથી આવતું હતું, તો એના કારણે બધા બહુ નેતાઓ હતા. હવે આ તમામ નેતાઓને કોંગ્રેસ કે ભાજપ બંનેમાં રહીને એમની ને એમની શિષ્ટતામાં રહીને કામ કરવું પરવડતું નથી. એમના અનુસાર કામ કરવું કે એમના સંગઠનના કામો કરવા, એમને ફક્ત ટાઈમ પર આવું છે, જબ્બા એકદમ ટાઈટ કરીને કે હવે હું લડવાનો છું એમ કરીને આવું છું ને એ લડવા આવી જાય છે. એક લોકો એ છે. હવે એ લોકો પાર્ટીમાં હોય છે, પણ કોંગ્રેસમાં હોય કે ભાજપમાં હોય, પણ ત્યારે એમને ટિકિટ મળતી નથી. બીજા લોકો એવા છે કે જે જેમને એક પોતાનું માનસિક એ છે કે ભાઈ મારે આ રીતે જ કામ કરવું છે અને હું એકલો લડીશ ને એકલો એક કલબીર જેને કહીએ ને એવા લોકો, એ પણ એક કેટેગરી છે. આવી ત્રણ ચાર કેટેગરીના લોકો છે અને આ તમામ લોકો આમ જોવા જઈએ તો કોંગ્રેસ અને ભાજપ આ બંને સિવાય કોઈકને વડોદરા વોટ આપતું હોય બનતું નથી. પણ એક વાત બહુ સીધું છે કે ભાઈ ખબર છે કે ફોર એક્ઝામ્પલ ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે ભાઈ મને આટલા લોકો વોટ આપવા નથી, ઓછામાં ઓછા કોર્પોરેશનમાં તો નથી જ આપવાના, કારણ કે મારું કામ સારું રહ્યું નથી. તો એ વોટ જાય ક્યાં? વિપક્ષ પાસે. હવે એ વિપક્ષ એક હોય તો ઠીક છે, એક હોય તો કોંગ્રેસ પાસે જ જાય. એટલે એક કામ કરો ને, આપણે એક બીજું વિપક્ષ ઊભું કરી દઈએ. એટલે એ લોકો શું કરે કે કોઈક વખત આમ આદમી પાર્ટીને લઈ આવે, કોઈ વખત શંકરસિંહ વાઘેલાને લઈને આવે, કોઈ એઝ જેવી જરૂરત એવી રીતે એ લોકો લોકોને લઈને આવે. હવે આ પાર્ટીનું પ્રેક્ટિકલ જે ફંડિંગ થતું હોય ને એ પણ શાસક પક્ષ જ કરતું હોય મોસ્ટ ઓફ. આમ આદમી પાર્ટીમાંથી આજકાલ ને કોઈક એમએલએ આવ્યા છે વડોદરામાં પંજાબથી, અને આવીને જે લોકો કોંગ્રેસમાંથી ચૂંટણી લડેલા કે ભાજપમાંથી ચૂંટણીની ટિકિટ નથી મળવાની એવું લાગતું હોય કે પછી આમ આદમી પાર્ટીના જ એવા કાર્યકર્તાઓ જે એમને છોડીને જતા રહ્યા હોય, એમને અપ્રોચ કરી રહ્યા છે કે તમે આવો, તમને અમે ટિકિટ આપીએ, કોર્પોરેશનની ટિકિટ આપીએ. ઓકે, પણ બહુ સીધી છે ને, આ દેશમાં બે વિચારધારા ચાલે છે. એક કાં તો મૂડીવાદી વિચારધારા, કાં તો સમાજવાદી વિચારધારા. આ શહેરમાં પણ આ વાત એ જ છે કે ગરીબીની કોઈ વાત કરતો હોય ને કોઈ અમીરોની વાત કરતો હોય, આ બેની વિચારધારા છે. જે લોકો ગરીબોની વાત કરતા હોય છે એ શું વાત કરે છે? બે ટાઈમ પાણી આપીશું, એવું જ કે ને, બે ટાઈમ પાણી આપીશું, સારા રસ્તા આપીશું, નળ ગટર રસ્તાની વ્યવસ્થા સીધી આપીશું.
જે લોકો અમીરોની વાત કરતા હોય તો ફક્ત અમીરો પર વોટ નથી મળવાના, એટલે એમને ખબર છે, એટલે એ લોકો શું કહે, એ કોઈ ધર્મ કે જાતિના નામ પર વોટ માંગશે કે ભાઈ અમે હિન્દુ છે એટલે અમને વોટ આપો, અમે હિન્દુઓના નેતાઓ છે, અમે હિન્દુઓના પાર્ટી છે એટલે અમને વોટ આપો, એવું બની શકે. એટલે આ બેઝિક રાઇટિસ્ટ અને લેફ્ટિસ્ટ જે આપણે કહીએ છીએ, પણ હવે રાઇટ અને લેફ્ટ આ બંનેનું બેલેન્સના વચ્ચે એક હોય છે સેન્ટર. કોંગ્રેસ જેવી પાર્ટી જે આવે સેન્ટર ટુ લેફ્ટ, એટલે કે એમને અમને ધંધાથી કોઈ વિરોધ નથી, નહીં અમને અમને પણ હા અમને લોકોનું પણ ભલું થાય જોઈએ છે. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ શાના માટે છે કે છોકરાઓને, બધા બાળકોને એજ્યુકેશન મળે એના માટે. રાઇટ ટુ ફૂડ એક્ટ કે માણસ જમી શકે. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ કે સામાન્ય માણસને પણ અધિકાર મળે કે એ એ સરકારને પૂછી શકે કે શું થયું. આવા બહુ નાની નાના જે કામો છે ને એ કોંગ્રેસ જેવી છે કે right centre to life left છે એ એ લોકો લઈને આવે છે. જ્યારે કે ભારતીય જનતા જેવી પાર્ટી પાર્ટી છે ને એ એવા કામો લઈને જો કે બુલેટ ટ્રેન, બુલેટ ટ્રેનમાં કોઈ ગરીબ ચડવાનો જ નથી અને બુલેટ ટ્રેનની જરૂર કરતાં આજે ઇલેક્ટ્રિફિકેશનની જે જરૂર છે એ વધારે છે. આપણા જે કોચીસ ટ્રેનમાં છે એ એના કોચીસને અપગ્રેડ કરવાની જરૂર વધારે છે. એવા અનેકો અનેક કિસ્સાઓ છે. તમે જો રોડની વાત કરીએ તો એક વડોદરાથી તમે કદાચ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો રોડ હશે ને એ બહુ સારો હશે, પણ એ જ રોડ પરથી ક્યાંક કોઈક અંદર ગામડાનો રોડ જતો હશે ને એ કદાચ એટલો સારો કે એટલો મોટો નહીં દેખાય. કેમ કેમ કે એને જરૂરત નથી એને, એમને એવું લાગે છે, આ છે નહીં પણ એમને એવું લાગે છે. બસની સેવાઓ કેવી છે? તમે આટલી મોટી મેટ્રો ટ્રેન ચાલુ કરી રહ્યા છો, પેલું હું બુલેટ ટ્રેન ચાલુ કરી રહ્યા છો, પણ છેવાડાના ગામડાથી શહેરો સુધી કે મોટા ટાઉન સુધી આવનારા બસો કેટલા, માંડ એક બે બસ બસી હોય છે. તો આ બેઝિક બે વિચારધારાઓ છે, એની અંદર આ આમ આદમી પાર્ટી જેવી પાર્ટી ઘૂસી જાય છે. અને આ પાર્ટી શું કહે છે કે અમને વોટ આપો, અમે ઈમાનદાર લોકો છો. ઈમાનદારી તો એમની બધાની ખબર પડી જ ગઈ છે આપણને, એમાં કશું કહેવાનું નથી. પરંતુ હા, આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે ને, હવે ગોપાલભાઈ ઇટાલિયા છે, તો ગોપાલભાઈ ઇટાલિયાને ચૂંટણી લડવી હતી, કોઈકને કોઈ મળતું નહોતું સુરતમાં ને એમ નેતાગીરી કરવું છે પણ કોંગ્રેસ જોડે ફાવતું નથી, ભાજપ લેતું નથી, તો કરવું શું, કોઈક વચ્ચેનું એ જોઈએ. સુરતમાં બહુ પ્રયત્ન કર્યો, નહીં થયું એમનાથી કશું, એ જતા રહ્યા. વિસાવદર ત્યાં જીત્યા, બહુ અભિનંદન, સારું છે, એમની વાત વાત કરવાની જરૂર, એમને વાત મૂકવા આવડે છે, ભણેલા છે, સારું છે, no regrets on it. But આ લોકો એવા લોકો છે કે જે જેમને એક પક્ષ કબૂલ નહીં, જે પક્ષની વિચારધારાને એ માને છે એ કદાચ એ પક્ષ એમને કબૂ એમને જગ્યા નથી આપી રહ્યું, અને જે પક્ષની વિચારધારાને એ માનતા નથી એમને એની પાસે એમને જવું નથી, તો એમને વચ્ચેનો રસ્તો હોદ્યો અને આ એક પાર્ટીમાં ગયા. પણ આ લોકોનો બેઝિક જે કહીએ ને કે કોઈક વિચારધારાની વાત હોય ને તો એ કશું જ નથી. તમારું જે સ્ટેન્ડ જ્યાં લેવાનું હોય ને એ સ્ટેન્ડ એ લઈ શકતા નથી. તો બેઝિક્સ એટલું છે કે ભાઈ, આ આખા વિડીયોનો પ્રપંચ એટલો જ છે કે ભાઈ, હવે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે ફક્ત એક વસ્તુ રહેજો કે છેલ્લા પાંચ વર્ષમાં, દસ વર્ષમાં આમ આદમી પાર્ટી બે હજાર એકવીસની ચૂંટણી લડેલી છે વડોદરામાં, એનામાંથી કેટલા લોકો સક્રિય રહ્યા? બે હજાર બાવીસમાં પણ લડેલી, એમાં એ એ લોકો કેટલા સક્રિય રહ્યા, એ લોકોએ શું કર્યું એ જુઓ, સમજો અને પછી વિચાર કરો કે આ શહેર માટે કોંગ્રેસ સારી છે કે પછી ઇતર પક્ષ જે વિપક્ષના મત તોડવા આવી રહ્યા છે એ કદાચ એ આ શહેર માટે બહુ ભલું કરશે. જય શ્રી કૃષ્ણ.